અત્યારે એક જ ટોપિક ચર્ચામાં છે અને એ છે GST, GST, GST. ઘણા બધા સ્ટોક સેક્ટર સ્પેસિફિક આજે આપણને મુવમેન્ટ જોવા મળવાની છે. ઘણી બધી અહીંયાથી રાહત આપણને ગિફ્ટ મળી ગઈ છે, એમ કહી શકાય કે ઓવરઓલ પ્રી ગિફ્ટ આપણને અહીંયાથી મળી છે દિવાળીની. હવે અહીંયાથી જોઈએ કે આપણને શું એક્શન જોવા મળશે, કયા સ્ટોક, કયા સેક્ટર ક્યાં ફોકસ કરીશું. સૌથી પહેલાં સેક્ટર સ્પેસિફિક નજર કરી લઈએ જીએસટીની જે આવે છે અને આપણે થોડું ટૂંકમાં હાઇલાઇટિંગથી નજર કરી લઈએ. સૌથી પહેલાં ઓટો સ્ટોક તમારો ફોકસ પર હોવો જોઈએ, કારણ કે જે નાની કાર છે એના જીએસટી ઘટાડીને 18% કરવામાં આવે છે, અગાઉ 28% હતા. એટલે મારુતિ, ટાટા મોટર્સ, આ બધા સ્ટોક તમારે ખાસ કરીને ફોકસ રાખીશું. નેક્સ્ટ સ્ટોક તમારે હોવું જોઈએ સેક્ટર જે છે એફએમસીજી. એફએમસીજીમાં પણ આપણને ખ્યાલ છે કે ત્યાં સારા એવા સુધારા જોવા મળી રહ્યા છે. પહેલાં 12% હતું, જે ઘટાડીને હવે 5% જીએસટી સ્લેબ કરવામાં આવ્યો છે. અને અહીંયા ITC, Nestle India, Hindustan Unilever, HUL, Britannia બધા સ્ટોક છે કે જ્યાં આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. એફએમસીજી સેક્ટર આજે આપણને સારું એવું સૌથી વધારે બજિંગ સેક્ટર જોવા મળી શકે છે. નેક્સ્ટ તમારે નજર કરો તો એ છે ડ્યુરેબલ સ્ટોક, એટલે કે વોલ્ટાસ આવી ગયો, બ્લુ સ્ટાર, હેવેલ્સ, અંબર એન્ટરપ્રાઇઝ, આ બધા સ્ટોક ફોકસ પર હોવું જોઈએ, કારણ કે અહીંયા પણ જે જીએસટી હતા એ ઘટાડીને 18% કરવામાં આવી છે, એટલે અહીંયા પણ સેક્ટર માટે પોઝિટિવ વાત છે. બીજી વાત કરીએ સિમેન્ટ સેક્ટર, 28%થી ઘટાડીને અહીંયા પણ આપણને 18% કરવામાં આવ્યો છે સ્લેબ, એટલે આ સેક્ટર પણ છે કે જ્યાં આજે સારું એવું બઝિંગ જોવા મળી શકે છે. અને અહીંયા વાત કરીએ જો આપણે સ્ટોક સ્પેસિફિક તો UltraTech cement, JK cement, Shree cement, Dalmia Bharat, Ambuja cement, આ બધા સ્ટોક છે જે આજના દિવસ આપણને સારી એવી એક્શનમાં જોવા મળવાના છે. બધા સ્ટોક જરૂરથી તમારા વોચલિસ્ટમાં હોવા જોઈએ. આ વાત થઈ ગઈ ઓવરઓલ જીએસટી રિલેટેડ બીજા સેક્ટર, બીજી પણ આપણે વિગતવાર વાત કરીશું. પરંતુ હવે બીજું વાત કરીએ તો block deal, Aptus Value Housing Finance, આ તમારો ફોકસ પર હોવું જોઈએ. અહીંયા જે બ્લોક ડીલ જોવા મળશે 2600 કરોડની એક બ્લોક ડીલ સંભવ છે. વેસ્ટ બ્રિજ અહીંયાથી બ્લોક ડીલ દ્વારા હિસ્સેદારી વેચી શકે છે. ઓલમોસ્ટ 16.5% અહીંયાથી હિસ્સેદારી, એમની પૂરેપૂરી હિસ્સેદારી વેચી શકે છે. બ્લોક ડીલની જે ફ્લોર પ્રાઇસ છે એ ડિસ્કાઉન્ટ ઉપર છે, 316 રૂપિયા પ્રતિ શેર અહીંયાથી એક સંભવિત પ્રાઇસ છે. એટલે એપ્ટુસ વેલ્યુ હાઉસિંગ જે તમારો ફોકસ પર હોવું જોઈએ. બીજું આજે આપણે ફોકસ પર હોવું જોઈએ છે અહીંયાથી ઓવરઓલ મેટલ સ્ટોક, કારણ કે તમે નજર કરો તો જે ક્રિટિકલ મિનરલ પોલિસીની અહીંથી મંજૂરી મળવામાં આવી છે. આજે મિનરલ રિસાયકલિંગ માટે અહીંથી ઇન્સેન્ટિવ સ્કીમને મંજૂરી આપવામાં આવી છે. રૂપિયા 1500 કરોડનું આના માટે અહીંથી ઇન્સેન્ટિવ આપવામાં આવશે. એટલે કે હિન્દુસ્તાન કોપર, હિન્દુસ્તાન ઝીંક, વેદાંતા, નાલ્કો, એનએમડીસી, આ બધા સ્ટોક છે મિનરલ સાથે જોડેલા કે જે તમારા ખાસ કરીને ફોકસ પર આજે રહેશે. બીજું સ્વિગી, ગઈકાલે આપણે સમાચાર હતા એટર્નલ એટલે કે ઝોમેટો ફીસ વધારી 20%. હવે સ્વિગી છે કે જેઓ અહીંયાથી ફીસ વધારી રહ્યા છે અને તેઓ વધારીને 15 રૂપિયા કરી છે. સતત 3 અઠવાડિયામાં 3 વખત સ્વિગીએ પ્રાઇસમાં વધારો કર્યો છે. એટલે અહીંયા આપણે આ પણ કાઉન્ટર છે જે ફોકસ પર જરૂરથી રહેશે. બેલ એટલે કે ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, અહીંયા કંપનીના ઓર્ડર મળ્યો છે. એમબી પાવર તરફથી રૂપિયા 2600 કરોડનો અહીંયાથી કંપનીના ઓર્ડર મળ્યો છે. મધ્યપ્રદેશમાં 800 મેગાવોલ્ટના પાવર પ્રોજેક્ટ માટે ઓર્ડર મળ્યો છે, એટલે આ પણ તમારે ખાસ કરીને અહીંથી ફોકસ પર રહેશે. બીજું વાત કરીએ તો ફોર્સ મોટર્સ. ફોર્સ મોટર્સમાં આપણે જોઈએ તો પહેલી તારીખથી બધા ઓટો આંકડાવાના શરૂ થઈ ગયા છે. ફોર્સ મોટર્સના બાકી હતા જે ગઈકાલે આવ્યા છે, એટલે એનું રિએક્શન આજે આપણને જરૂરથી જોવા મળશે. નંબરની વાત કરીએ તો એમનું જે ઓવરઓલ જે સેલ્સ છે એમાં 4.5%નો આપણને વધારો જોવા મળે છે. 2403 વ્હીકલ્સ તેઓ અહીંથી સેલ કર્યા છે.
બીજું, એમનું જો ભારતની વાત કરીએ સ્થાનિક સેલ્સ, તો એમાં આપણને અહીંથી 6.6%નો ગ્રોથ જોવા મળ્યો છે અને એક્સપોર્ટ છે જે થોડું નિરાશાજનક જોવા મળ્યું છે. એક્સપોર્ટ તમે જો તો 26% ઘટીને 108 યુનિટની તેઓ અહીંયાથી વેચાણ કર્યું છે. એટલે ઓવરઓલ નંબર અહીંયાથી આપણને મિક્સ જોવા મળે છે. ફોકસ કરીશું સ્ટોક સ્પેસિફિક, સેક્ટર સ્પેસિફિક તો આપણો ફોકસ રહેશે, પરંતુ ઇવેન્ટ સ્પેસિફિક આપણે ક્યાં એક્શન રહેશે? તો આજે આપણને છે જ્યારે બમ્પર ઓપનિંગ થશે તે બધા વચ્ચે સેન્સેક્સની આજે વીકલી એક્સપાયરી છે. ગુરુવારે સૌ પ્રથમ વખત તે બમ્પર ઓપનિંગ તો જશે, પરંતુ ક્લોઝિંગ કેવી થશે એ પણ આપણને અહીંથી સૌ કોઈનું ફોકસ રહેવું જોઈએ. બીજું વાત કરીએ તો બ્લુસ્ટોન જ્વેલરી અને લાઇફસ્ટાઇલ, આના જે પરિણામ આપણને આવ્યા છે તેનું પણ આપણને એક રિએક્શન અહીંયા જોવા મળે છે. પરિણામ આવવાના છે એટલે પ્રી રિઝલ્ટ એક્શન જોવા મળશે. રોલેક્સ રિંગ્સ બોર્ડ બેઠકનું આયોજન છે અહીંયા. અહીંયા તેઓ સ્ટોક સ્પ્લિટ માટે અહીંથી વિચારણા કરવાના છે, એટલે આ સ્ટોક તમારા રડાર પર હોવું જોઈએ. વાત કરીએ ડિવિડન્ડની તો એનટીપીસી તમારું ફોકસ પર હોવું જોઈએ. 3 રૂપિયા 35 પૈસા ડિવિડન્ડ, ઓઇલ ઇન્ડિયા 1.5 રૂપિયા, ઓએનજીસી 1 રૂપિયા 25 પૈસા અને કલ્યાણ જ્વેલર્સ કે એમાં પણ તમે જુઓ તો તમને અહીંથી 1.5 રૂપિયાનું ડિવિડન્ડ છે એડજસ્ટમેન્ટ થતું જોવા મળશે. આ બધા સ્ટોક તમારા ફોકસ પર હોવો જોઈએ. એફએન્ડઓ બેન, આરબીએલ બેંક યથાવત છે. બીજું વાત કરીએ તો યુએસના આજે જોબલેસ ક્લેમના આંકડા આવવાના છે, ક્રૂડ ઇન્વેન્ટરીના આંકડા આવવાના છે. એટલે આપણે જોઈએ તો ગ્લોબલ પણ આજે આપણને કંઈક ને કંઈક હલચલમાં જોવા મળવાનું છે. ભારતમાં એપલ ચોથો સ્ટોર ઓપન કરવા જઈ રહી છે, જે ભારત માટે પણ એક સારી એવી અહીંયાથી કહી શકાય સ્ટોરી. બીજું, ટીવીએસ મોટર્સમાં ફોકસ ઉપર આવવું જોઈએ. ગઈકાલ ઓલરેડી આપણે જોયું હતું કે મારુતિએ એમની એસયુવી વિક્ટોરિસ લોન્ચ કરી હતી. હવે આજે ટીવીએસ મોટર્સ છે કે જેનું એક મોડલ લોન્ચ થવા જઈ રહ્યું છે, નવી સ્કૂટી એન્ટોર્ક જે 150 છે કે જે અહીંયાથી લોન્ચ કરવા જઈ રહ્યું છે. એટલે ટીવીએસ મોટર્સ તો ફોકસ પર રહેશે. ઓર ઓલરેડી આપણે વાત કરીએ ઓટો સ્ટોક બઝિંગ છે, જીએસટીના સમાચાર છે, એટલે કે sector specific, stock specific, block deal છે, ઘણું બધું આજે આપણને છે. અને સેન્સેક્સની આજે આપણને એક્સપાયરી છે, એટલે આજનો દિવસ આપણે એમ કહી શકાય કે માર્કેટ માટે બમ્પર જોવા મળવાનો છે. યસ.